નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ દીકરાનો મારનાર. અંબા મોરિયાજી કે કેસુ કોરિયા છીત છકોરિયા જીરે હે ફાગણ ફોરિયા ફોરિયા ફાગણ પવન ફરહર મહુ અંબા મોરિયા ધણ રાગ ગાવે ફાગ ધરધર જટે પવન જોરિયા ગુલાલ ઝોળી રંગ હોળી રત ગોપ રમાવણા આખંતન રાધા નેહ આઘા વ્રજ માધા આવણા. દેવળિયા ગામના ઝાપામાં ફાગણ વદ એકમને પ્રભાતે ધૂળેટી રમાઈ રહી છે. વચ્ચે દરબાર મંદોરખાનનો આઠ વરસનો દીકરો અને કોરે મોરે ગામ આખાના હેડી હેડીના જુવાનો છે. આગલે દિવસે હુતાશણીનું પરબ હતું એટલે લીલા પીળા ને કેસરિયા રંગમાં સહુ ગરકાવ હતા. તમામને અંગે પંચરંગી છાટણા દીપતા હતા. પણ આજ તો પડવો એટલે ઘેરૈયા માંજા છાંડી ગયા છે. ગાંડાતૂર બનીને ગારો, માટી, છાણ જેવી ગંદી વસ્તુઓ એકબીજાને રોળવામાં ગુલતાન છે. ધૂળેટીનું તો પરબ જ મૂળ ગાંડું અને એમાંય ગામડાની ધૂળેટી કાળો કોપ. એલા ભાઈઓ, કોક ઊજળે લુગડે મેમાન વયો આવે. એક ઘેરૈયાને પાદરમાં નજર નાખીને સસકો કર્યો ત્યાં તો સહુ ઘેરૈયાની મીટ મહેમાન પર મંડાઈ. એલા મેમાનને કોઈ સાંટશો મા? બીજાએ મર્મમાં કહ્યું. અરે મેમાનને તે કાંઈ રોળ્યા વગર રહેવાય? મેમાન ક્યાંથી હાથ આવે? સાછું સાછું મેમાનને રોળો, ગોઠ માંગો, રોળો એવા રીડિયા ઊઠ્યા અને ઘેરૈયાએ મુસાફર સામે દોટી દીધી. ધોળું બાસ્તા જેવું પાસાબંધી કેડિયું, પગને કાંઠે ત્રણ ત્રણ ડોરણાવાળી પકતી છોરણી, ઉપર બગસરાની ગરેડી કોરની પછેડીની ભેટ અને બગલમાં દબાવેલી એક ફાટેલ તૂટેલ માનવાળી તરવાર, કેડે કોઈક કાળા તરની જૂની કટારી એવો દાઢી મૂછના ઘાટા કાળતરાવાળો મહેમાન ચાલ્યો આવે. વસંતઋતુમાં વનવગડે અબાના મોરમાંથી વછૂટતી ફોરમો લેતો લેતો કેસૂડાના ફૂલની ચૂંદડી જાણે વનરાઈએ ઓઢી લીધી હોય એવા શણગાર જોતો, છતાં પોતાને તો હુતાશણીનો જરાય હુલાસ નથી એવો એ આદમી જે ઘડીએ ઘેરૈયાની લગોલગ આવ્યો તેવી જ શીશ પાડી ઊઠ્યો કે મને રોળશો મા, ભલા થઈને મને સાંટશો મા, તમારે પગે લાગુ પરોણે ના પાડી તેમ હોય ઘેરૈયાઓએ ઉલટાની વધુ ચાનક ચડી.
બમણા ત્રમ છડે ભરાઈને સહુ બોકાસમાં પાડવા લાગ્યા. હા, ખબરદાર! મહેમાનને ઓળખાય જ નહીં એવા વહારા ચીતરી મેલો. લાવો મસ ને ગારો. જોતજોતામાં તો ધૂળ ઊડવા માંડી. ઘેરૈયાએ એક સામટી ઝપટ કરી. મહેમાન તો જાળવી જાવ. જાળવી જાવ કરતો પાછો હઠવા લાગ્યો. પણ જુવાનો આંબુ આંબુ થઈ રહ્યા એટલે એ ગાંડા ટોળાને પોતાનાથી શેઠું રાખવા મહેમાને પોતાની તરવાર કાખમાં દબાવી હતી તે એમ ને એમ માંડ સોતી આડી વીંઝવા માંડી. ઘેરૈયા સસકાં કરતા ઉપર પડવા જાય, પોતે બબ્બે કદમ પાછો હટતો જાય ને રહેવા દ્યો, રહેવા દ્યો કરતો જાય. ધૂળની ડમરી ઊડે છે એટલે પોતે કાંઈ જોઈ શકતો નથી. એ રળિયામણ, એ સસકાં, એ કાલાવાલા, એ તરવારના જાવા અને એ ધૂળની આંધીનો કોઈ અનોખો જ મામલો જામી પડ્યો. એમાં અચાનક ધબ દઈને કોઈક પડ્યું. અરે ગજબ થયો! કુંવર પડ્યા! કુંવરને વાગ્યું! કુંવર જોખમાણા! એવી બૂમ ઊઠી. મહેમાને કુંવરને તરવાર મારી. પકડજો, ઝાલજો, ઝાલજો એવી બીજી ચીસ પડી. મુસાફર ચોંક્યો, એ ભાન ભૂલી ગયો અને ભાગ્યો. ઊભી વાટે સીમાડે હટી કાઢી. શું થયું એ જોવા કે પૂછવાની વેળા ન રહી. પાછું વળીને નજર નાખવાની પણ હામ નહોતી. પોતાના હાથમાં તરવાર પકડી છે એની શી દશા થઈ છે તે નીરખવાનું પણ ભાન નથી. ગાંડો માણસ કોઈ ખૂની જાણે દોડ્યો જાય છે. આહી જાપાન તો કેર કરી ગયો છે. મંદોરખાન દરબારના નવ વરસના કુંવરને દરબાર બરાબર ગળાની ભૂંગળી ઉપર તરવારનો વાઢ પડ્યો છે. લોહીનું ખાબોચિયું ભરાઈ ગયું અને ઘડી બે ઘડીમાં તો એની નાળ રજા લેશે એવું થઈ ગયું. પણ આ શું થયું? થયું એમ કે ઘેરૈયાથી બચવા માટે, એ બધાને પોતાનાથી છેટા રાખવા માટે મહેમાન જે માંડ સોતી તરવાર આડી વીંઝતો હતો તેનું માંડ દેવતગતિએ એ ધૂળની આંધીમાં કોણ જાણે ક્યારે નીકળી પડ્યું કોઈને ખબર નહીં અને તરવારની પીંછી અકસ્માત કુંવરના જ ગળાની ભૂંગળી પર લબરકો લેતી ગઈ. કુંવર એક તો કુમળી વયનો અને વળી નસીબદારનું બચ્ચું એટલે તો બગીચાનું ફૂલ. તરત એના પ્રાણ નીકળી ગયા. પલકમાં તો માણસો ડેલીએ દોડ્યા. કાવા કસુંબામાં આખો ડાયરો ઘેઘૂર છે. દરબાર મંદોરખાન જાતના હતા.
મોરેમાન પણ અસલ તો રાઠોડ રજપૂતની ઓલાદ. એક જ ગામડાનો ધણી. વાટકીનું શિરામણ કહેવાય, પણ પેટ બહુ મોટું એટલે ફૂલની સુવાસ પામીને જેમ ભમરા વીંટાય તેમ કારીગરો, નટવાઓ, કવિઓ, ગાવણાં બજાવણાં કરનારાઓ તમામ મોટી આશાએ આજ વરસના દિવસના ઉજળા પરબ ઉપર દેવળિયાની ડેલીએ સમાતા નથી. ત્યાં રંગમાં ભંગ પડ્યો. રાડ ગઈ કે કુંવરને માર્યો. અરે, કોણે? કોક મુસાફરે. ખોટી વાત. આજ કોનો દી ફર્યો છે? અરે બાપુ, આ મારીને જાય ઊભે માર્ગે ઉઘાડી તરવારે. હા, લાવો. મારી ઘોડી? રૂપિયા બે હજારની રોજડી. ઘોડી હાથીના કુંભાથણ માથે જાતી ડાબા માથે તેવી. ભાગતા હરણાની સાથે ભેટા કરનારી. એને ફક્ત સોકડાભર મંદોરખાને રાગમાં લીધી. સાથળ હેઠે તરવાર દબાવી અને રોજડીને ડચકારી. જાણે તીર છૂટ્યું ઝમ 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 આંખના ત્રણ પલકારા ભેળી તો ઘોડી સીમાડે પહોંચી. સમથળ ધરતીમાં સામે જુએ ત્યાં તો આદમી ભાગતો ભાળ્યો. હાથમાં ઉઘાડી તરવાર પીલાયા જેવી. છકતે સમજી લીધું કે એ જ ખૂની. મંદોરખાને ઘોડીને ચાંપી. મહેમાન દોડ્યો જાય છે ત્યાં ડાબા સંભારણા થંભી ગયો. પાછો ફરીને જોતાની વાર જ જાણી લીધું કે પોતાનો કાળ આવી પહોંચ્યો. હવે પોતે પગપાળે તે ભાગીને કેટલે જશે? આમેય મરવું તો છે માટે હવે ચીથરા ચીધ ફાડવા. ઊભો રહ્યો. બોલીને તો કાળને અટકાવાય એવું રહ્યું નથી. ખુલાસો કરવાનો વખત નથી રહ્યો. એટલે સામા ઊભા રહીને આ મુસાફરે પોતાની તરવાર પોતાને જ ગળે માંડી. અસવારે સમસ્યાને સમજી ગયો. જાણ્યું કે કોઈ ત્રાગાળું વરણ લાગે છે અને હું આગળ વધીશ તો એ તરવાર ગળામાં પરોવીને મારે સીમાડે લોહી સાટશે એમ સમજી એણે રોજડીને થંભાવી. આઘેથી પૂછ્યું, કોણ છો? ચારણ. શા માટે આવ્યો છો? કાળનો બોલાવ્યો. ભેંસ્યું બધી મરી ખૂટી. છોકરું શરાબર વગર રોવે છે. નહોતો આવતો પણ ચારણે ધકેલ્યો મંદોદરખાનાની વાસના માથે. અવાજ તૂટક તૂટક નીકળે છે, કુંવરને તેં માર્યો? ઈશ્વર જાણે. ચારણે આભ સામે હાથ કર્યો, મને ખબર નથી. હું તો એટલું જ જાણું છું કે મારે ડેલીએ આવવાનું હતું. ચીથરા પહેરેલા હશે તો ભૂંડો દેખાઈશ એમ માનીને ભેળી લુગડાની એક કોરી જોડ હતી તે ગામ બહાર બદલાવી. ઘેરૈયા મને રોળવા આવ્યા. મેં એનાથી ઉગરવા માનમાં ભીડેલી તરવાર વીંઝી. માન ક્યારે નીકળી ગયું તેની મને એ ધૂળની આંધીમાં ખબર નથી રહી. આટલી વાત થાય છે ત્યાં તો પછવાડે ગોકીરા સંભળાય. કાળી સીસો પાડતું ગામ આખું હલકીને ચાલ્યું આવે છે.
કોઈના હાથમાં તરવારો તો કોઈના હાથમાં સાંબેલા. ઘો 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 એવો દેકારો બોલાવતો આવે છે. સવાર ભાળતાં જ ચારણે ફાળ ખાધી. મંદોદરખાને રોજડીને માથેથી રાગ છાંડી પોતાની તરવાર આઘેરી ફગાવી દીધી અને પછી સાદ કર્યો, "ગઢવા, આહીં આવ, આ લે." "શું?" "આ મારી ઘોડી આપું છું, ઘોડી આપું છું, ચડીને ભાગવા માંડ." "શું બોલો છો ગઢવા? વાત કરવાની વેળા નથી. જોયું? આ ગામ હલક્યું છે અને તેં એના કુંવરને મારી નાખ્યો છે. આવા ભેળા તારી કાયાના રાઈ રાઈ જેવા કટકા." "અરે પણ ભાઈ, તમે હું? મારી ઓળખાણ અટાણે નહીં પછી. અટાણે તો ભાગી નીકળ, નીકર તારા છોકરા રઝળી પડશે અને ગામલોકો તામાને તામા રોક્યા રહેશે નહીં." "પણ બાપ, તારું પેડ તારું નામ?" "અરે, નામ ખુદાનું," કહીને મંદોદરખાન દોડ્યો. ચારણને બાવડે ઝાલીને રોજડી પર બેસાડ્યો. છોકડું હાથમાં આપીને વાંસેથી રોજડીને ડચકારી. પૂંછનો ઝૂંડો માથે કરતી ઘોડી ગઈ. જોતજોતામાં તો અલપ થઈ. મંદોદરખાન અડવાણા પગે પાછા આવ્યા. રાગમાં રોજડી નથી, કાખમાં તરવાર નથી. ગામલોકોએ દોડીને પૂછ્યું, "કાં બાપુ?" "માળો લોટકો આદમી મને જીતવા ન દીધો ને તરવાર ને ઘોડી બેઉ લઈ ગયો." "અરે, રાખો રે રાખો બાપુ," વસ્તીએ ખીજાઈને કહ્યું. "ફણીધરને માથેથી મણી લઈ જાય તો જ મંદોદરખાનની રાગમાંથી રોજડી લેવાય. ઠાલા મૂરખ શું બનાવો છો અમને? સાત ખોટનો એક દીકરો, એના મારને ઊલટો ભગવ્યો. લ્યો, હવે જાતી જો." દરબારે શાંતિથી જવાબ વાળ્યો, "જાતિ શું કરે? એને પાતાળમાંથી પણ ગોતી કાઢશું ભાઈ." મંદોદરખાન બોલ્યા, "તમે તે કાંઈ દીવાના થયા? એણે શું મારા દીકરાને જાણીબૂજીને માર્યો'તો? એને ઘેર એવા કેટલા દીકરા ભૂખા મરે છે, જાણો છો? કોડ ભર્યો એ મારે ઉંબરે આવ્યો અને દૈવતગતિએ દીકરો મર્યો એ તો ખુદાલાતની મરજી. આપણા કિસ્મતમાં નહીં હોય એટલે ખળી ગયો. પણ એટલા સારું હું આજ ઊજળે દિવસે મારા સીમાડા માથે સામી હત્યા વહોરું? હાલો બેટાની મૈયત કાઢીએ." હસતે મુખે બાપે દીકરાને દફનાવ્યો. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you, ધન્યવાદ.